D N T V, a leading local news channel of Vadodara.
બેઠક મંદિર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના કેવડાબાગ ઐતિહાસિક પૌરાણિક સૌ પ્રથમ વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે દ્વારકાધીશ મંદિર ટ્રસ્ટ બેઠક મંદિર, વિશ્વ હિન્દુ પરિષદ મહાનગર, વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડના ત્રિવેણી સંગમ રૂપે રક્તદાન શિબિર જલારામ બ્લડ બેંક, ઇન્દુ બ્લડ બેંકના સૌજન્યથી બેઠક મંદિર ખાતે રક્તદાન શિબિર તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના અધ્યક્ષ હેઠળ અતિથિ વિશેષ પદે મંદિરના સંત પરમ પૂજ્ય સંત હરિપ્રકાશ સ્વામી, પૂજ્ય સંત ધર્મ જીવનદાસ સ્વામી, પૂજ્ય સંત સેવા પ્રિયદાસ સ્વામી, વિશ્વ હિન્દુ પરિષદ મહાનગરના અધ્યક્ષ સંજયભાઈ મહેતા, મંત્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ, બાબાજીપુરા પ્રખંડના અધ્યક્ષ સંદીપભાઈ કે કવડે, જિગ્નેશ ખારવા, વિશ્વ હિન્દુ પરિષદ અને બેઠક મંદિરના સેવાભાવી કાર્યકરોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને રક્તદાન શિબિરનો આરંભ કર્યો હતો.
અહીંયા આજે પૂજ્યપાદ.
સનાતન ધર્મમાં એવું નથી કે માત્ર ઈશ્વરની આરાધના જ સર્વોપરી છે, પણ મનુષ્ય જીવનની રક્ષા કરવી એ પણ મનુષ્ય ધર્મ છે, એવું સનાતન ધર્મ દરેક વ્યક્તિને શીખવાડે છે. મને ખૂબ આનંદ છે, વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડ આજે બેઠક મંદિરની અંદર ખૂબ સુંદર આયોજન બ્લડ ડોનેશન કેમ્પનું આજે રાખેલ છે. સમાજ સેવાના એક મોરપીંછની જેમ આ સુંદર આયોજન આજે બેઠક મંદિરના આંગણે થયું છે અને વિશ્વ હિન્દુ પરિષદના બધા જ કર્મઠ કાર્યકરો કે જેમણે પોતાનું જીવન સનાતન હિન્દુ ધર્મને સમર્પિત કર્યું છે, એવા તમામ કાર્યકર્તાઓ સાથે આજે રહીને મન બહુ જ ગદગદિત અને પ્રસન્ન થઈ રહ્યું છે. અને ખાસ સોખડાથી પધારેલા સ્વામિનારાયણ સંપ્રદાયના મહાનુભાવોને પણ આજે ખૂબ ખૂબ શુભકામના પાઠવું કે એમણે આ ભગીરથ યજ્ઞની અંદર આવીને પોતાનું યોગદાન આપવાનો જે પ્રયત્ન કર્યો છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું. તમામ વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોને ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના.